Hello friends, rypy e learning હબમાં આપનું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં આપણે ઉષ્માગતિશાસ્ત્રનો એક અગત્યનો ટોપિક ઉષ્મા ક્ષમતા, હીટ કેપેસિટી, એને આધારિત કેટલાક એમસીક્યુ સોલ્વ કરવા પ્રયત્ન કરીશું. ઓકે, ચલો શરૂ કરીએ પહેલા એમસીક્યુથી. ઉષ્મા ક્ષમતા માટે નીચેના પૈકી કયું વિધાન અયોગ્ય છે? અયોગ્ય વિધાન શોધવાનું છે. પહેલું વિધાન છે મિત્રો, તે અવસ્થા વિધેય નથી. બરાબર, એ સાચું છે. ઉષ્માગતિશાસ્ત્રમાં ઉષ્મા ક્ષમતા જે છે એ અવસ્થા વિધેય નથી, એટલે પહેલું વિધાન સાચું છે મિત્રો. બીજું, તે માત્રાત્મક ગુણધર્મ નથી. હવે ઉષ્મા ક્ષમતા મિત્રો માત્રાત્મક ગુણધર્મ છે, માત્રા ઉપર ડિપેન્ડ કરે, કારણ કે સ્વાભાવિક છે. ઉષ્મા ક્ષમતા એટલે શું? ઉષ્મા ક્ષમતા એટલે પ્રણાલીનું તાપમાન, કોઈ પદાર્થનું તાપમાન એક સેલ્સિયસ કે એક કેલ્વિન વધારવા માટે જરૂરી ઉષ્મા. તો સ્વાભાવિક છે, કદ નાનું હોય, નાના કદની પ્રણાલી હોય તેમાં ઉષ્મા ઓછી જોઈએ, તો ઉષ્મા ક્ષમતા ઓછી આવે. પણ મોટા કદની પ્રણાલી હોય ને મિત્રો, તો સ્વાભાવિક છે એમાં તાપમાન એક સેલ્સિયસ વધારવા માટે વધારે ઉષ્મા જોઈએ, તો સ્વાભાવિક છે કદ ઉપર ડિપેન્ડ કરે. ઓકે, એટલે માત્રાત્મક ગુણધર્મ છે, માત્રા ઉપર ડિપેન્ડ કરે. તો આ વિધાન કેવું છે? અયોગ્ય છે. એટલે આપણો જવાબ કયો થશે? તો જવાબ થશે બી. બરાબર, આ આપણો જવાબ થશે. અને એ વસ્તુ ખાસ નોંધજો મિત્રો, માત્રાત્મક ગુણધર્મ અથવા હું તમને એમ કહેવા માંગુ છું ઉષ્મા ક્ષમતા જો કે તો માત્રાત્મક ગુણધર્મ છે, પણ જ્યારે આપણે કહીએ મોલર ઉષ્મા ક્ષમતા, જેને આપણે સીએમ વડે બતાવેલી છે, અને વિશિષ્ટ ઉષ્મા ક્ષમતા જેને આપણે સીએસ આવી રીતે બતાવીએ છીએ, તો આ બંને વિશિષ્ટ ગુણધર્મ છે. કન્ફ્યુઝ નહીં થતા. ખાલી ઉષ્મા ક્ષમતા કહીએ ને તો એ માત્રાત્મક ગુણધર્મ છે, જ્યારે સીએમ અને સીએસ એ માત્રાત્મક ગુણધર્મ નથી, એ વિશિષ્ટ ગુણધર્મ છે. આ પણ જરાક નોંધી રાખજો, કામનું છે. બરાબર, એટલે વિકલ્પનો જવાબ તો આપણને મળી ગયો, છતાં આપણે ચેક કરીએ આગળના વિકલ્પમાં શું છે. તેને સી બરાબર, અહીંયા સી કેપિટલ હશે, બરાબર Q T two by T one, બરાબર છે, કારણ કે આપણે ઉષ્મા ક્ષમતાને બતાવીએ છીએ સી બરાબર ક્યુના છેદમાં ડેલ્ટા ટી, એટલે આ વિકલ્પ પણ મિત્રો સાચો છે. પછી તે અચળ કદે ઉષ્માના ફેરફારને તાપમાન સાથેનો સંબંધ દર્શાવી શકે. વિધાન બરાબર વાંચજો, અચળ કદે ઉષ્માના ફેરફારનો તાપમાન સાથેનો સંબંધ, તો અચળ કદે આવી રીતના ક્યુવી બરાબર છે, એટલે સીવી ઇન્ટુ ડેલ્ટા ટી આપણે એક સંબંધ આ રાખેલો છે, બરાબર. અને ક્યુવી એટલે તમને ખબર છે ડેલ્ટા you બરાબર સીવી ઇન્ટુ ડેલ્ટા ટી. તો આ સીવી જે છે એ ક્યુ વી ડેલ્ટા ટી, આવો આપણને સંબંધ મળે. આ સૂત્ર આપણે બધા જાણીએ છીએ, એટલે મારું કહેવું એમ છે, અચળ કદે ઉષ્માનો ફેરફાર, અચળ કદે ઉષ્માનો ફેરફાર અને તાપમાન સાથેનો સંબંધ એ ઉષ્મા ક્ષમતા તરીકે લેવાય કે ન લેવાય? લઈ શકાય. એટલે છેલ્લું વિધાન પણ સાચું છે, ચોથો વિકલ્પ પણ સાચો છે. ઓકે મિત્રો, ચલો બીજા એમસીક્યુ પર જઈએ. નેક્સ્ટ એમસીક્યુ આપણે કરીએ. શું છે એના પછીનો એમસીક્યુ? એના પછીનો એમસીક્યુ છે વિશિષ્ટ ઉષ્મા ક્ષમતાનો એકમ કયો?
બરાબર, વિશિષ્ટ ઉષ્મા ક્ષમતા યાદ હશે ને વ્યાખ્યા શું હતી? વિશિષ્ટ ઉષ્મા ક્ષમતાની વ્યાખ્યા, બરાબર, એક ગ્રામ પદાર્થનું તાપમાન એક સેલ્સિયસ વધારવા માટે જરૂરી ઉષ્મા કેટલા ગ્રામ? એક ગ્રામ. હવે આપણે ઉષ્મા ક્ષમતાનો એકમ શું હતો? જૂલ પ્રતિ કેલ્વિન. અને વિશિષ્ટ ઉષ્મા ક્ષમતા લઈએ એટલે પ્રતિ ગ્રામમાં થશે, તો જૂલ પછી કેલ્વિન અને ઇન્ટુ ગ્રામ, એટલે એકમ કયો આવશે? જૂલ કેલ્વિન ગ્રામ વાળો. કયો વિકલ્પ થશે મિત્રો? બી વિકલ્પ થશે. ત્રીજો એમસીક્યુ મિત્રો શું છે? એક પરમાણ્વીય અને દ્વિપરમાણ્વીય, મોનોએટોમિક એન્ડ ડાયએટોમિક, એ વાયુ માટે સીવીના મૂલ્ય અનુક્રમે કયા છે? માત્ર સીવીના પૂછ્યા છે. યાદ રાખજો, એક પરમાણ્વીય માટે સીવીનું મૂલ્ય થ્રી બાય ટુ આર, દ્વિપરમાણ્વીય વાયુ માટે ફાઇવ બાય ટુ આર અને બહુપરમાણ્વીય વાયુ માટે થ્રી આર વેલ્યુ છે. તો અહીંયા તો આપણે એક પરમાણ્વીય દ્વિપરમાણ્વીય એટલે આપણે શું બોલેલા? થ્રી બાય ટુ આર અને five by two R, option થશે બી. ઓકે, ચલો ચોથા એમસીક્યુ પર જઈએ. શું છે ચોથો એમસીક્યુ? જરાક ધ્યાનથી. સમાન તાપમાને અને દબાણે બે એક પરમાણ્વીય વાયુઓ, બરાબર, બે એક પરમાણ્વીય કયા વાયુ છે? એ અને બી, બરાબર, એ અને બી બંને એક પરમાણ્વીય છે, ના સમાન કદ મિશ્ર કરવામાં આવે તો તે મિશ્રણ માટે સીપી અને સીવીનો ગુણોત્તર. ચલો બરાબર છે, એક પરમાણ્વીય વાયુ માટે તમને ખબર જ છે સીપી બરાબર શું થશે? તો સીપી બરાબર ફાઇવ બાય ટુ આર અને સીવી બરાબર શું થશે? થ્રી બાય ટુ આર. આ કોની માટે છે મિત્રો? આ એક પરમાણ્વીય વાયુ માટે સીપી અને સીવીના વેલ્યુ છે. સરળ સાદું એનો ગુણોત્તર લેવાનો છે. ગુણોત્તરને આપણને ખબર છે ને ગેમા તરીકે ઓળખીએ છીએ આવી રીતના, એટલે સીપીના છેદમાં સીવી આપણે કરીએ. ચલો સીપી કેટલો છે? ફાઇવ બાય ટુ આર. આ કેટલો છે? થ્રી બાય ટુ આર. એટલે સ્વાભાવિક છે ટુ ટુ અને આ ફાઇવ આર જશે એટલે ફાઇવ બાય થ્રી આવશે. ફાઇવ બાય થ્રી આવે એટલે એનો જવાબ આવશે one point six six six. આવી રીતનો જવાબ મળશે જે near to one point six seven આવશે. એટલે ઓપ્શન કયો થશે મિત્રો? ઓપ્શન થશે ડી. ઓકે, ત્યાર પછીના નેક્સ્ટ એમસીક્યુ પર જઈએ. શું છે એનો પછીનો એમસીક્યુ? અચળ દબાણે બરફ સાથે સંતુલનમાં રહેલ પાણીની મોલર ઉષ્મા ક્ષમતા ગણો. કોની મોલર ઉષ્મા ક્ષમતા ગણવાની છે? પાણીની. પાણીની મોલર ઉષ્મા ક્ષમતા અચળ દબાણે. હવે અચળ દબાણે મોલર ઉષ્મા ક્ષમતા માટે અથવા તો ઉષ્મા ક્ષમતા માટે આપણે શું કરીએ? સીપી બરાબર શું કરી શકીએ? ક્યુપી છેદમાં ડેલ્ટા ટી. ઓકે, ધ્યાનથી જોજો, હું જે કરું છું તે સમજવા જેવી વસ્તુ છે. હવે આપણે ક્યુપી અચળ દબાણ એટલે સીપી બરાબર તમે આમ પણ લખી શકો delta H by delta T, અચળ દબાણ ઉષ્માના ફેરફારને, બરાબર. હવે એક વસ્તુ ખાસ નોંધજો, બરફ સાથે સંતુલનમાં રહેલ પાણી, અહીંયા તમારા બરફ અને પાણી બરાબર, એ બંને સંતુલનમાં રહેલા છે. બરફ અને પાણી જો સંતુલનમાં રહેલા હોય ને મિત્રો, તો યાદ રાખજો કે એમાં તાપમાન સમાન હશે, એ બંનેનું તાપમાન સમાન હશે, સમાન તાપમાન ધરાવે. સંતુલનમાં રહેલી પ્રણાલી છે, બંને સમાન તાપમાન ધરાવે. અચળ દબાણ તો છે, અચળ દબાણની વાત અલગ થઈ, હું સમાન તાપમાનની વાત કરું છું. બરફ અને પાણી સંતુલનમાં હોય તો તાપમાન સમાન હોય, સમાન તાપમાન હોય એટલે યાદ રાખજો ડેલ્ટા ટી બરાબર ઉષ્માનો વ્યવહાર જ ન થાય. તાપમાન વધારે ઓછું હોય તો ઉષ્મા મેળવે ગુમાવે એવું કંઈ થાય. આમાં ડેલ્ટા ટી જીરો આવશે, ડેલ્ટા ટી જીરો આવશે તો સીપીના છેદમાં delta H by delta T મારે જીરો મૂકવાના થયા, જીરો મૂકવાના થયા તો કોઈ પણ આવી રીતે ડેલ્ટા એચ કોઈ પણ ઉષ્માના વેલ્યુના છેદમાં જીરો મૂકું તો જવાબ મને મળશે મિત્રો અનંત. એટલે ઓપ્શન કયો થશે? બી ઓપ્શન આવશે. બરાબર, યાદ રાખજો જ્યારે પણ અચળ તાપમાન શબ્દ આવે તો તાપમાન અચળ હોય એટલે ડેલ્ટા ટી જીરો જ આવશે. ત્યારે ઉષ્મા ક્ષમતાની વેલ્યુ પછી કોઈ પણ હોય, મોલર ઉષ્મા ક્ષમતા હોય, વિશિષ્ટ ઉષ્મા ક્ષમતા હોય કે આવી રીતે કોઈ બી ઉષ્મા ક્ષમતા હોય, એ ઉષ્મા ક્ષમતાના વેલ્યુ ડેલ્ટા ટી જીરો આવવાના કારણે અનંત ગણી લઈશું, અનંત લઈશું. ઓકે, યાદ રાખજો, ધ્યાન રાખજો. ઓકે, ત્યાર પછી છે છઠ્ઠો એમસીક્યુ, તેના પછીનો એમસીક્યુ જોઈએ શું છે મિત્રો? દ્વિપરમાણ્વિક વાયુની સમદાબી પ્રક્રિયા માટે પ્રણાલીને આપેલી ઉષ્મા ડીક્યુ અને પ્રણાલી દ્વારા થયેલ કાર્ય ડીડબલ્યુ. બરાબર, આપણે જેને ડેલ્ટા કહીએ છીએ ને, તો ફિઝિક્સમાં અમુક વારે ડેલ્ટાને ડેવિએશનનો ડી લખે છે, ડેલ્ટાને બદલે ડી. તો આપણે આપણું જે સમીકરણ છે તે પાછું યાદ કરી લઈએ. ક્યાં છે પહેલાં તો સમજી લઈએ. સમદાબી પ્રક્રિયા માટે, સમદાબી પ્રક્રિયા માટે એટલે આપણે એમ કરી શકીએ ક્યુપી બરાબર C P into delta T. Okay મિત્રો, બરાબર. હવે અહીંયા જે છે વાયુ છે એટલે વાયુના મોલ આપણે અહીંયા ધારી લઈએ એન, એન મોલ વાયુ માટે જનરલી આપણે એન મોલ વાયુને એ રીતે ગુણકમાં લેવા પડે, એટલે સૂત્ર આપણું આ થયું. પણ હવે આ સૂત્રમાં ડીપીને બદલે હું આવી રીતના આ ડેલ્ટા જે છે એને આમ બતાવી શકું તો ડી ક્યુ બરાબર N C P into delta ટીને બદલે ડીટી લખું છું. બરાબર, અને ધ્યાન આપજો કાર્ય, બરાબર, અહીંયા ડી ડબલ્યુ તો કાર્ય ડી ડબલ્યુ આપણે પીવી બરાબર એનઆરટીનું જે કાર્ય મળે, બરાબર, તો પી ડેલ્ટા વીનું કાર્યનું આપણે અહીંયા મિત્રો આમ બતાવશું, બરાબર, એન આર ડી ટી, આ એનઆરટીને બદલે એન આર ડી ટી આપણે આમ કરેલું છે. ઓકે, હવે આ બેનું આપણે ગુણોત્તર લેવાનું છે. ડીક્યુ બાય શું કરવાનું છે મિત્રો? ડીક્યુ બાય ડી ડબલ્યુ એટલે એન સી પી અને ડીટી છેદમાં એન આર ડીટી. તો પહેલાં તો એન અને એન, આ ડેલ્ટા ટી ડેલ્ટા ટી કે ડીટી ગયા, સીપીના છેદમાં આર વધ્યા. ઓકે, હવે સીપી જે છે કયો વાયુ છે? દ્વિપરમાણવીય, ડાયએટોમિક. હવે ડાયએટોમિક માટે સીપીનો વેલ્યુ તમને ખબર હશે મિત્રો સેવન બાય ટુ આર થશે અને છેદમાં પાછો આર આવશે, આર અને આર ગયા એટલે જવાબ આવ્યો seven by two. Okay, seven by two એટલે ઓપ્શન કયો થશે જેને આપણે બતાવી શકીએ સેવન જેમ ટુ. ઓકે, એટલે આપણે સાત જેમ બેના પ્રમાણમાં બી ઓપ્શન આનો જવાબ થશે, જવાબ આવ્યો બી.
ઓકે મિત્રો, ચલો આગળ વધીએ, પછીનું એમસીક્યુ જોઈએ. શું છે પછીનું એમસીક્યુ? ટી કેલ્વિન તાપમાને એક પરમાણ્વીય વાયુનું એક મોલનું સમોષ્મી રીતે કદ એક લીટરથી બે લીટર થાય છે, તો એક વાતાવરણ દબાણે અંતિમ તાપમાન, બરાબર છે, અંતિમ તાપમાન આપણે એનું ગણવાનું છે. પહેલાનું તાપમાન ટી છે, અંતિમ તાપમાન આપણે એને કહેવાનું છે, બરાબર. તો આને આપણે ટી અને અંતિમ તાપમાનને પણ આપણે ટી વન ને ટી ટુ એ રીતે બતાવી શકીએ. તો આપણે અહીંયા ધ્યાન આપજો, ટી વન કરી નાખીએ, અંતિમ તાપમાન એટલે ટી ટુ કરી નાખીએ. ઓકે મિત્રો, તો ટી વન અને ટી ટુ આપણે જરાક એ રૂપમાં સમીકરણ લાવશું. પહેલાં તો આપણે એ જોઈએ કઈ પ્રક્રિયા છે, સમોષ્મી છે. સમોષ્મી, સમોષ્મી એટલે શું? સમોષ્મી એટલે સ્વાભાવિક છે ક્યુ ઉષ્મા મેળવે પણ નહીં, ગુમાવે પણ નહીં, એટલે ક્યુ બરાબર ઝીરો. હવે તમને ખબર જ છે મિત્રો, ડેલ્ટા you બરાબર ક્યુ પ્લસ ડબલ્યુ, જાણો છો ને આ વસ્તુ, ક્યુ પ્લસ ડબલ્યુ. હવે આમાં ક્યુ બરાબર તો મારે શૂન્ય મૂકવાના થાય, એટલે ડેલ્ટા you બરાબર શું થશે? તો ડેલ્ટા you બરાબર ડબલ્યુ થશે. ડેલ્ટા you બરાબર ડબલ્યુ થશે. આ એક મહત્વનો પોઈન્ટ છે. બીજી તમને એક મારે મહત્વની વાત કરવી છે કે આ ડબલ્યુ કાર્ય કેટલું? તો અહીંયા કાર્ય આપણે મેળવવું હોય તો અહીંયા પી ડેલ્ટા વી, ઓકે, એટલે ડબલ્યુ બરાબર આપણે શું કરીશું? P V two minus V one. કેમ V two minus V one? કારણ કે અહીંયા ચોખવટ કરેલી છે, બરાબર છે. સમોષ્મી રીતે એક લીટરથી બે લીટર કદ થાય છે એક, બરાબર, એક વાતાવરણ દબાણે. એક વાતાવરણ દબાણ એટલે સ્વાભાવિક છે અહીંયા આપણે એક એટીએમ લઈશું અને કદ એકથી બે લીટર એટલે બે લીટર માઇનસ એક લીટર, એટલે આ જવાબ તમારો મિત્રો કેટલો આવશે? તો બે લીટરમાંથી એક લીટર ગયા એટલે જવાબ આવશે એક એટીએમ ઇન્ટુ લીટર. તો તમારો આ ડબલ્યુ કેટલો આવ્યો મિત્રો? ડબલ્યુ તમારો એક એટીએમ ઇન્ટુ લીટર. હવે જરાક એક વસ્તુ સમજો કે કદ જે છે એ એક લીટરથી વધીને બે લીટર થાય છે. ઓકે, તો પ્રણાલીનું કદ વધે છે, પ્રણાલી દ્વારા કાર્ય થયું, એટલે હું અહીંયા આમ લખું છું કે આ જે છે પ્રણાલી દ્વારા કાર્ય થાય છે અને પ્રણાલી દ્વારા કાર્ય થયું તો ડબલ્યુની જે કિંમત આવી છે એને હું માઇનસમાં લઉં છું, માઇનસ એક એટીએમ ઇન્ટુ લીટર. મિત્રો અંતિમ તાપમાન આપણે કેમ ગણીશું? યાદ રાખજો, આપણને ડેલ્ટા you પરથી ગણવાનું થશે. તો અહીંયા અચળ કદે એટલે ક્યુ વી બરાબર C V into delta T, આ રીતે આમ છે, બરાબર. એન મોલ વાયુ માટે આપણે ધારી લઈએ અને એમ પણ વાયુના મોલ અહીંયા એક છે એટલે આપણે મોલ એન બરાબર એન બરાબર વન મૂકીશું. ક્યુવી એટલે ડેલ્ટા you, delta you બરાબર વાયુના મોલ આપણે એક લીધા એટલે જવા દીધા, અહીંયા આપણે લખતા નથી. સીવી, સીવી એટલે યાદ રાખજો એક પરમાણ્વીય વાયુ છે, એ રકમમાં ચોખવટ કરવી છે, એક પરમાણ્વીય વાયુ માટે C V three by two R થશે અને ડેલ્ટા ટી એટલે આપણે T two minus T one કરીએ.
બરાબર છે? T two minus T one કરીએ અને આના ઉપરથી ડેલ્ટા you. હવે ડેલ્ટા you એટલે કેટલા? તો અહીંયા ડેલ્ટા you બરાબર આપણે ડબલ્યુ લાવ્યા છે. ડેલ્ટા you બરાબર આપણે ડબલ્યુ લાવ્યા છે અને ડબલ્યુ બરાબર માઇનસ એક કરેલું છે, માઇનસ એક મેળવ્યા છે. તો અહીંયા મિત્રો હું કેટલા મૂકી દઈશ? ડેલ્ટા you બરાબર માઇનસ એક બરાબર થ્રી બાય ટુ આર અને T two minus T one. જરાક ધ્યાનથી જોજો હો અહીંયા. હવે શું કરીશું? તો minus two by three R નીચે આવશે મિત્રો, બરાબર? અને અહીંયા થશે T two minus T one. Okay, અમારે શું શોધવાનું છે? રકમમાં જુઓ, અંતિમ તાપમાન ટી ટુ શોધવાનું છે. તો ટી ટુને સૂત્રનો કર્તા બનાવો એટલે કેમ થશે? તો આ ટી વન આ બાજુ ગયા, માઇનસ ટી વનના plus T one minus two by three, બરાબર? અને આરની કિંમત આપણે ઝીરો પોઈન્ટ ઝીરો બ્યાસી જે વિકલ્પ છે એના પરથી આઈડિયા આવી જાય, બરાબર? અને આરની કિંમત વાયુ અચળાંક ઝીરો પોઈન્ટ ઝીરો બ્યાસી કે ત્યાસી આપણે જે મૂકી હોય તે એટી ટુ મૂકી દઈએ. ઓકે, તો ઝીરો પોઈન્ટ ઝીરો બ્યાસી મૂકી, બરાબર? એટલે આપણે અંતિમ તાપમાન કેટલું આવ્યું? T two minus T one minus two by three zero point zero eight two, બરાબર? એટલે ઓપ્શન કયો થયો? તો ઓપ્શન થયો મિત્રો સી. આપણે અહીંયા ટી વન ને ટી ટુ કર્યું છે એટલે એ પ્રમાણે આપણે સમીકરણ સેટ કર્યું, એટલે અહીંયા ટી વન એટલે આપણે શું ગણવાનું છે? પ્રારંભિક તાપમાન ટી ગણીને એ રીતે જવાબ લાવ્યા અને આનો જવાબ મિત્રો કયો આવ્યો? સી. કામનો એમસીક્યુ છે, ધ્યાન આપજો, આવા અગત્યના એમસીક્યુ જોતા રહેજો. આઠમો એમસીક્યુ મિત્રો શું છે? કયા વાયુ માટે ગેમાનું મૂલ્ય વન પોઈન્ટ ફોર હશે? બરાબર, બહુ સરળ એમસીક્યુ છે. આપણે જાણીએ છીએ એક પરમાણ્વીય વાયુ હોય, મોનોએટોમિક, તો એક પરમાણ્વીય વાયુ માટે ગેમાનું મૂલ્ય કેટલું આવશે? તો એક પોઈન્ટ છાસઠ. દ્વિપરમાણ્વીય વાયુ હોય, ડાયએટોમિક, તો દ્વિપરમાણ્વીય વાયુ માટે ગેમાનું મૂલ્ય એક પોઈન્ટ ચાર કે એક પોઈન્ટ ચાલીસ, બરાબર? અને બહુપરમાણ્વીય હોય, બરાબર છે, તો એની માટે ગેમાનું મૂલ્ય એક પોઈન્ટ તેત્રીસ જેટલું મળે છે. તો સ્વાભાવિક છે એક પોઈન્ટ ચાર છે એટલે આપણને આઈડિયા આવી જાય કે કયો વાયુ છે મિત્રો? દ્વિપરમાણ્વીય છે. દ્વિપરમાણ્વીય કયો વાયુ છે? તો હાઇડ્રોજન, અહીંયા હિલિયમ છે, હાઇડ્રોજન છે, ઓઝોન છે અને મિથેન છે. તો દ્વિપરમાણ્વીય વાયુ ઓપ્શનમાં એક જ છે, બી ઓપ્શન, એટલે જવાબ કેટલો આવશે? હાઇડ્રોજન, બી ઓપ્શન એનો જવાબ આવશે. નવમો એમસીક્યુ છે મિત્રો, એક પરમાણ્વીય વાયુ માટે કયો આલેખ સાચો બનશે? બરાબર, આપણે આલેખ જોઈએ, કયા આલેખ છે, કયા આલેખના આધારે સવાલ પૂછેલો છે. તો આમાં દરેક આલેખમાં તમે જોઈ શકો મિત્રો, સીવી વર્સિસ ટીનો આલેખ છે, સીવી વિરુદ્ધ ટીનો આપણને આલેખ આપેલો છે, બરાબર? હવે એક પરમાણ્વીય વાયુ હોય એટલે આપણને ખબર પડે મિત્રો કે સીપીની વેલ્યુ એ ફાઇવ બાય ટુ આર અને સીવીની value three by two R, બરાબર? એ એક પરમાણ્વીય વાયુ હોય એની માટે આ બે વેલ્યુ ફિક્સ છે, બરાબર? હવે સી વી વિરુદ્ધ ટીનો ગ્રાફ છે તો તાપમાન ગમે તે હશે, સીવીની value three by two R અચળ આવશે. પહેલા ગ્રાફમાં તમે જોઈ શકો કે તાપમાન વધતા સીવીની વેલ્યુ વધે છે, વધે નહીં અચળ આવે, એટલે આ ગ્રાફ નહીં ચાલે અથવા નથી યોગ્ય. એવી રીતે છેલ્લા ગ્રાફમાં પણ તમે જોઈ શકો અહીંયા તાપમાન વધતા સીવીની વેલ્યુ ઘટે છે, તો આ પણ નથી યોગ્ય.
આમાં અચળ છે મિત્રો, પણ આની અંદર આની વેલ્યુ થ્રી આર છે એટલે એ બરાબર નથી. આપણે કીધું સીવી બરાબર થ્રી બાય ટુ આર આવશે, તો આ થ્રી બાય ટુ આર એટલે આનો ઓપ્શન કયો થશે મિત્રો? સી ઓપ્શન સાચો બનશે. દસમો એમસીક્યુ જોઈએ મિત્રો. એલ્યુમિનિયમના સાહીઠ ગ્રામ સમઘનનું તાપમાન પાંત્રીસથી પંચાવન કરવાનું છે. આ માટે જરૂરી ઉષ્મા ગણો. એલ્યુમિનિયમની મોલર ઉષ્મા ક્ષમતા ચોવીસ જૂલ મોલ પ્રતિ કેલ્વિન આપી છે. સ્વાભાવિક છે, એ મોલર ઉષ્મા ક્ષમતા છે એટલે પર મોલ જ આવશે. તો આની જરૂરી ઉષ્મા કેમ ગણી શકાય મિત્રો? આપણી પાસે ઓલરેડી સૂત્ર છે ક્યુ બરાબર શું સૂત્ર છે? C M into N into delta T વાળું, બરાબર? સીએમ એટલે શું? તો સીએમ એટલે મોલર ઉષ્મા ક્ષમતા જે એલ્યુમિનિયમની આપણને આપી છે ચોવીસ, ઓકે, જૂલ અને mole into kelvin. Okay, N N એટલે મોલ, મોલ નથી આપ્યું આપણને, અહીંયા વજન આપેલું છે, પણ વજન ભાગ્યા આણ્વીય દળ કરીએ, આણ્વીય દળ એનો સત્યાવીસ છે એલ્યુમિનિયમનો, એટલે આપણને અહીંયા મોલ મળશે. ગુણ્યા ડેલ્ટા ટી, તાપમાનનો ડિફરન્સ, પંચાવનમાંથી પાંત્રીસ બાદ કરીશ એટલે મને વીસ મળશે. હવે વીસ જે છે ને મિત્રો સેલ્સિયસમાં મળશે, પણ ડિફરન્સ છે એટલે સેલ્સિયસને બદલે હું કેલ્વિન પણ લખી શકું. તો અહીંયા હું આ એકમોનો છેદ પહેલાં ઉડાડી દઉં એટલે મારો જવાબ સ્વાભાવિક છે જૂલમાં આવશે. શેમાં જવાબ આવશે? જૂલમાં. ત્રણ અઠા અને ત્રણ નવા, ઓકે, અને અહીંયા આપણે ત્રણ કરીએ તો અહીંયા આપણે વીસ કરવા પડે, એટલે અહીંયા શું વધ્યું? આઠ ગુણ્યા ચારસો છેદમાં કેટલા આવશે મિત્રો? ત્રણ. અને આ રાશિનો ગુણાકાર એક હજાર છાસઠ પોઈન્ટ સાત જૂલમાં આવશે. ઓકે, પણ એવો તો જવાબ છે નહીં જૂલમાં, તો આપણે એને કિલો જૂલમાં કન્વર્ટ કરી નાખીએ. કિલો જૂલમાં કન્વર્ટ કરીએ એટલે one point zero six six seven આટલા બરાબર કિલો જૂલ થશે. અને એ કિલો જૂલ એટલે આને આપણે એમ બતાવી શકીએ, શું કરી શકીએ? One point zero seven kilo joule. એટલે ઓપ્શન કયો થશે આપણે? એ ઓપ્શન એ જવાબ. ઓકે મિત્રો, તો આપણે આ વિડીયોમાં એ ઉષ્મા ક્ષમતાને લગતા કેટલાક અગત્યના એમસીક્યુ જોયા. હજી પણ એના કેટલાક એમસીક્યુ કરીશું. ઓકે મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.